એ 100 મહિના ખાય એટલું. એટલી બધી બાપુ થોડી હોય.
આ રાખો તારે, આ રાખો આગળ.
આ રાખો, આ રાખો. ફોનમાં લેવાનું છે.
આ તેલ,
હા,
તેલનું ડબલું આવ્યું.
વાહ ભાઈ વાહ. એટલે મારે તો
ઘી.
આ ઘી, રોટલી સોપડીને જ ખાવાની. આ ગાંઠિયાનું શાક કરવું હોય
બાપુ હું ઘી નથી ખાતી.
તો દીવો કરી નાખવાનો.
પછી તમે તાર બે આડ દેજો ને.
હા તો
આ ફીટ
આ હાબુ લુગડા ધોવા માટે,
હા, હું વાત
આ મરસું
ક્યાં પાંચ લગાવી ગયો. આલ્યું, આ લગાવો.
નવકારનું,
ઊંધું છે પાછું.
આ શેણાનો લોટ ભજીયા ભજીયા ખાવા દિનેશભાઈ ત્યાંથી મરસાં
બાપુ નહીં.
નીચે મેળવો.
કોથમરી લઈ આવવાની.
સીધું બળ કરો.
આ શેણાનો લોટ ભજીયા માટે.
બાપુ તમે તો પણ બહુ બહુ કર્યો આ તમે.
આ નાવાના હાબુ તમારે,
ઓહો બાપા, નાવા તો હું હાબુ એથી તો નાતી નથી.
એના ભાઈ હોય તો આમાં દેવા વાળો કોણ હોય કોને ખબર?
આ રામરસ,
બાપુ શું છે આપણે થોડી ખબર છે.
કોણ આ દેતું છે કોને ખબર.
આમાં હળદર,
ભાઈ ભાઈ એ બાપા કાંઈ ઘટો નહીં.
આ ગોળ,
હમ.
તમે ત્યાં ડબલા ન હોય ને તો કાલ બપોરે મારે ઘરે આવ્યો તો તમને નાન્યું નાન્યું ડબલું આપ.
હા
આમાં ખીચડી કરવા માટે અડદની દાળ, મગની દાળ,
મગની દાળ.
આ અડદની દાળ,
હા બેન, બધી બેન ડબલ્યુ છે ને
આ રાઈ,
હા, શું વાત છે પણ.
આ જીરું,
હમ.
આ ભૂકી,
હા,
એ તો શેડ મસ્ત
આ કળથી, આમાં જીરું છે, જીરું આખું આખું જીરું,
જીરું લાગે, જીરું જીરું આખું છે.
શાક વઘારો, શાક વઘારો.
આખું જીરું છે.
બાકસ.
આ બાકસનું બસોડું.
ઓહો ભાઈ, બહુ બાપા લઈ જવા તો દીકરીનું ગોળે કરી આવત કહેવાય.
કોણ પેલા જાય છે?
હું તો
પણ એમ નહીં, કાલ કાંઈ નતું, આજ તો હંધું છે ને, આજ માણાય છે, આજે એમ લાગે કે અહીંયા આજ કઈ મહેમાન આવ્યા છે, આજ સત્સંગ છે, આનંદ છે.
આનંદ, હું કાયમ આનંદમાં જ હોઉં. મારો
એમ નહીં, આજ કેટલા દીકરા આવ્યા છે?
પણ મારે જન્મમાંથી નામ છે, માતરના ગામમાં બે નામ છે.
એટલે ઉંમર ઘણી થઈ ગઈ પણ બધા ભૂલી ન જ જતા. આપણી બેન મારું નામ છે અને અટક તમારે જોતી હોય તો.
નહીં નહીં, એટલે કાંઈ નહીં.
હા, આદેશ ભગવાન.
આદેશ, જય માતાજી. આજ આપણે Vaashiyali ગામમાં રાણીબેન ને,
હા, રાણીબેન.
રાણીબેન ઉર્ફે બધી બેન.
રાણીબેન બગડે, હા, રાણીબેન ઉર્ફે બધીબેન, બરોબર, કે જે એને પોતાનો દીકરો એક હતો, બરોબર, એ દીકરાને વરાવ્યો પવણાવ્યો, પણ એ દીકરાના બાઈઓ અને દીકરો બે એક્સપાયર થઈ ગયા. અને કહેવાય છે ને કે ભાઈ જે ખાય એ ખવડાવે, પણ અહીંયા તો ખાવા વાળું નહીં, કોઈ ખવડાવવા વાળું નહીં, બરોબર, કે ખાય એ ખવડાવે પણ ખાવા વાળું નહીં, કોઈ ખવડાવવા વાળું નહીં. હવે તમે વિચાર કરો કે જે આ મકાન છે, પરિસ્થિતિ છે ખરાબ છે, હવે એટલા દિવસથી આ માડીને રાણી માને પંખો નતો. હવે વિચાર કરો કે આ અટાણે એટલી ગરમીનો તાપ પડે છે, 44 44 ડિગ્રી તાપમાન હોય તો કેમ ગરમી સહન કરવી? આપણે ઘડીક બેહ્યું તો એમ કે પરસેવો બાપુ વળી જાય.
નથી સહન.
તો વિચાર કરો કે આ ઉનાળો આવો ગયો તો આ ઉનાળામાં કેમ કાઢવું? પણ રાવ કરવી તો કરવી કોને? કે જે નિરાધાર છે એનો એક જ માલિક છે, માતાજી છે, પીર છે, એને રાવ કરે કે માં તું કાંક મને ગમે એ રસ્તો બતાય, ત્યારે આપણને પ્રેરણા જાગે અને આપણે આવા જે નિરાધાર માણસ કે જરૂરિયાત હતી કે ભાઈ બાબુ પંખો નથી, એના માટે રાણીમાં હાટું આપણે પંખો લાવ્યા છે કે જેથી કરીને આ ગરમીને એને હેરાન ન થવું પડે. પણ આપણે પંખો તો આપી દઈએ, પછી એમ કહેવાય છે કે ભાઈ વાહ ભરખીને થોડું કાંઈ રહેવા હે. આપણે હાલો પંખો એની જરૂરિયાત છે, પંખો આપણે આપી દીધો હસુભાઈ, તો વાહ ભરખીને તો કાંઈ રહેવા હે નહીં, તો એના માટે ખાવાય જોહે.
નહીં,
તો હવે એને દીકરો જ નથી, તો એના માટે આ હાંધા દીકરા બની અને જે કાંઈ જો આ ફૂલની ફૂલની પાખડીમાં જે પોગ્યા છે એ અમે માં લાવ્યા છે, બરોબર.
બહુ બહુ એટલું તો મારે 2-4 મહિના નહીં.
અને બસ આ જે કીટ છે આપણે એવી આગ્રહ રાખશું કે અમે જ્યારે જ્યારે તમે આવતા આવશું ત્યારે બનતી કોશિશ જે અમારથી પોગાહે એ અમે પોગશું. અને આ છતાંય તમારી કાંઈ પણ જરૂરિયાત હોય તો અવશ્ય ભાઈને કહેજો, ઇનુસભાઈને, એટલે ઇનુસભાઈ ચોક્કસ અમને જાણ કરશે અને જે કાંઈ તમારી જરૂરિયાત હશે એ અમે પોગાડશું, બરોબર.
અમારે ઉનસભાઈ નો પ્રતાપ છે માતાજીનો.
આજ અમારે હસુભાઈને કેમેરામાં લેજો ભાઈ, અમારે હસુભાઈ છે હોમગાર્ડમાં, આપણે વંડા હોમ, આ બે ભાઈ હોમગાર્ડમાં છે.
હું એક
આ બે ભાઈઓને એવો સાથ કે ભાઈ બાપુ અમારા ગામમાં જો કાંઈ થતું હોય તો આ બે ભાઈઓ હોમગાર્ડમાં છે અને એ પોતે અટાણે એનું ખાવાનું પડતું મેકીને ગાય ગાય આવ્યા, ચાલો બાપુ અમે તમારી હારે છીએ. તો આવા લોકોનો આ યુનુસભાઈનો છે એનો ખાલી સાથ સહકાર આ એનો છે, બરોબર. કામ કરવા વાળો નાથ છે, મારો બાપ છે, પણ કહેવાનો મતલબ એવો છે કે સાથ સહકારમાં છે. તમારો એવો ભાવ, તમારી એવી ભજન કે જેથી કરીને આજ મારો નાથ તમારી ઘરે આવ્યો, પધાર્યા, ગુરુ મહારાજની દયા થઈ ગઈ, આ હંધા આવ્યા અને આવો જ આવો હંધાનો ભાવ પ્રેમમાં ને.
બરાબર. હવે મારી આરે હું આમ માણા લાગુ કીડાનો ખાધેલ, પણ મારો ભાવ એવો મારી માતાજીની દયા મને એક ફેરું મળી જાય એને પ્રેમ અને એને છૂટી જાય આત્માથી કે આને મારે રાખવા જ છે.
પણ માં જ્યાં માં છે ને ત્યાં પ્રેમ છે, અને પ્રેમ હોય ને ત્યાં જ ઈશ્વર હોય, જ્યાં પ્રેમ ન હોય ત્યાં ઈશ્વર ન હોય. અને એની રાજીપો આનંદ, આજ તમારો પંખો આવી ગયો એટલે આ આવ્યું છે ખુશ.
હું તો ભાઈ ખુશ થઈ ગઈ.
એટલે આ ખુશીમાં આપણે ક્વોલિટી ખાવાની છે. શું ખાવાની?
હા.
મંગાવી લઈએ એમાં હું.
હા, એ ક્વોલિટી અમે મંગાવીશું કે માં એક રાજી થતી હોય અને માને રાજી થતી હોય એના માટે ક્વોલિટી મંગાવીને આપણે હંધાય અહીંયા બાર બાળકો છે એના માટે હંધાય ખાવું. એક ખોખું ક્વોલિટી ભાઈ લઈ આવો, વિશાલભાઈ આપો.